આજરોજ બાર કાઉન્સિલ ઓફ ગુજરાતના રુલ્સ મુજબ શ્રી અબડાસા તાલુકા બાર એશોશીએસનની એક મીટીંગ 2023/24 માટે નવી કારોબારીની ચૂંટણી માટે બાર રૂમમાં હાલના પ્રમુખ શ્રી અનવરભાઈ આઈ મંધરાના અધ્યક્ષ સ્થાને રાખવામાં આવી હતી. આ મિટિંગમાં સૌપ્રથમ ચૂંટણી કમિશનર તરીકે આદમ એચ લોદરા અને લાલજી એલ કટુઆ એડવોકેટશ્રીઓની નિમણૂક કરવામાં આવી હતી. આ ચૂંટણીમાં બિનહરીફ તરીકે પ્રમુખ પદે મહંમદ એ ખત્રીની સર્વાનુમતે નિમણૂક કરવામાં આવી તથા ઉપપ્રમુખ તરીકે ભરત એન હોથી, માનસી એન મહેતા તથા મહામંત્રી તરીકે લાલજીભાઈ કટુઆ તથા ખજાનચી તરીકે સચિન જે જોશી અને લાઇબ્રેરિયન તરીકે પ્રતાપ એમ ગઢવી તેમજ કારોબારી તરીકે વિક્રમસિંહ એન જાડેજા, કિશોરગીરી ગોસ્વામી, અશોક એમ મહેશ્વરી, બહાદુરસિંહ જાડેજા, બીનાબેન એમ જોશી, રમેશ કે મહેશ્વરી, જેઠમલ બી ફફલ તથા માર્ગદર્શક સમિતિમાં સિનિયર વકીલશ્રીઓ વિમળાબેન એ આશર, નરેન્દ્ર જી જાની, બટુકસિંહ બી જાડેજા, આદમ એચ લોધરા, અનવર આઈ મંધરાની નિમણૂક સર્વાનુમતે કરવામાં આવી હતી. સ્ટોરી રમેશભાઈ ભાનુશાલી, નલિયા, અબડાસા, કચ્છ.
બાર કાઉન્સિલ ઓફ ગુજરાત ના રૂલ્સ પ્રમાણે શ્રી અબડાસા તાલુકા બાર એસોસિએશનની ચૂંટણી રાખવામાં આવેલ હતી, જેમાં આજે બિનહરીફ પ્રમુખ તરીકે મને એટલે કે મોહમ્મદ એ ખત્રી ને શ્રી અબડાસા તાલુકા બાર એસોસિએશનના પ્રમુખ તરીકે ચૂંટવામાં આવેલ છે. મારી ટીમમાં ઉપપ્રમુખ તરીકે ભરતભાઈ હોથી, સેક્રેટરી શ્રી તરીકે લાલજીભાઈ અને મારા બીજા હાથ ધરેલા સભ્યો એક ટીમ બનાવેલ છે. અને અમારી ટીમને જે બાર તરફથી સૂચના મળેલ છે કે ભાઈ અહીંયા 2018થી જે એસડી કોર્ટ ચાલુ કરવામાં આવેલ છે, એસ્ટાબ્લિશ થયેલ છે, ત્યારથી આજ દિવસ સુધી એપીપીની નિમણૂક થઈ નથી. એક વસ્તુ. બીજી વસ્તુ કે છેલ્લા 3 વર્ષથી જે જેએમએફસી કોર્ટ ચાલુ છે નલિયા કોર્ટમાં, ત્યાં છેલ્લા 3 વર્ષથી રેગ્યુલર પીપી નથી અને છેલ્લા 2 વર્ષથી તો પીપી પણ નથી, સરકારી વકીલશ્રી પણ નથી. તો એક ઈ અને બીજો જે જેલ જર્જરિત થતાં હાલે બંધ હાલતમાં પડેલ છે. તો એ ત્રણ જે ટાસ્ક સોંપવામાં આવ્યા છે, તો હું અહીંયા મારી ટીમ વતીથી તમામે તમામને સંપૂર્ણ ખાતરી આપીએ છીએ કે ભાઈ જે એસ્ટાબ્લિશ થયેલ છે 2018માં એના એપીપીસી નીચે જેએમએફસી જે કોર્ટ છે એના રેગ્યુલર એપીપીસી આવે અને જે જેલ છે જે બંધ થવાની હાલતમાં કે જર્જરિત છે તો એ રેગ્યુલર ચાલુ રહે અને સરકારશ્રીના જે ખર્ચા બચે અને જે તકલીફો પડે છે ભુજ સુધી પાલારા જેલ જવાનું એ બચે અને નુકસાન ન થાય સરકારશ્રીને, એ હેતુથી જેટલા પણ સારા પ્રયાસો અમારા બાર તરફથી થશે એ તમામે તમામ સારા પ્રયાસો આથી કરવામાં આવે એ ખાતરી આપીએ છીએ અહીંયાથી.